જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જગન્નાથપુરીના મંદિરના રહસ્યો વિશે શ્રવણ કરીશું. જગન્નાથપુરીના ઘણા એવા રહસ્યો છે જેના વિશે ઘણા ઓછા લોકોને ખબર છે, તો વિડીયો ઘણો ઉપયોગી થવાનો છે. વિડીયો અંત સુધી શ્રવણ કરજો અને વિડીયો ઉપયોગી લાગે તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ભારતના પ્રાચીન મંદિરો અને ધર્મ સ્થળોનો ઇતિહાસ રહસ્યો અને ચમત્કારોથી ભરપૂર છે. એવા અનેક ધર્મ સ્થળો આજે પણ ભારતની પાવન ભૂમિ પર મોજૂદ છે, જે વિજ્ઞાનને સીધો પડકાર આપે છે. તે સ્થળો સાથે જોડાયેલા રહસ્યો પર માણસને વિચારવા પર મજબૂર કરી દે છે. તેવું જ એક ધર્મસ્થળ છે જગન્નાથપુરીનું મંદિર. પુરીના જગન્નાથ મંદિરના ચમત્કારો વિજ્ઞાન પણ સમજી શકતું નથી. માન્યતા છે કે પુરીના જગન્નાથ મંદિરની મૂર્તિમાં આજે પણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય ધબકી રહ્યું છે, જેને બ્રહ્મ પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. માન્યતા એવી પણ છે કે કલ્કી અવતાર સમયે ભગવાનનું તે હૃદય પૂર્ણરૂપે જીવંત થશે અને કલ્કીમાં સમાહિત થશે. મંદિરના ગર્ભગૃહની બહાર રહેલા સુરક્ષા દળના જવાનોએ પણ કહ્યું હતું કે બ્રહ્મ પદાર્થને નવી મૂર્તિમાં સ્થાપિત કરતા સમયે આખા ગર્ભગૃહમાં દિવ્ય પ્રકાશ પથરાઈ જાય છે, જે કદાચ બ્રહ્મ પદાર્થના તેજને દર્શાવે છે. તેમનો દાવો છે કે બ્રહ્મ પદાર્થનો તેજ એટલો બધો છે કે તેને નરી આંખે જોનારા અંધ થઈ શકે છે અથવા તો તે મૃત્યુ પણ પામી શકે છે. પુરીના જગન્નાથ મંદિરના ચમત્કારો પર અનેક સંશોધન પણ કરવામાં આવ્યા હતા. વિજ્ઞાન ક્ષેત્ર સાથે સંકળાયેલા અનેક લોકોએ તે જાણવાના પ્રયાસો કર્યા હતા કે આખરે જગન્નાથ મંદિરમાં એવી કઈ શક્તિ છે જે તેને અન્ય મંદિરો કરતાં વિશેષ બનાવે છે, પરંતુ વૈજ્ઞાનિકોના હાથે માત્ર અસફળતા જ લાગી છે. આજે પણ જગન્નાથ મંદિરના તે રહસ્યો અકબંધ છે. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવાયું છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ કલયુગમાં જગન્નાથ તરીકે સાક્ષાત પૂજાઈ રહ્યા છે.
સ્કંદ પુરાણ અને મત્સ્ય પુરાણમાં ઉલ્લેખ છે કે જગન્નાથના મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભાઈ બળભદ્ર અને બહેન સુભદ્રા સાથે બિરાજમાન છે. સામાન્ય રીતે બધા હિન્દુ મંદિરોમાં અષ્ટધાતુ, ધાતુ અથવા તો પથ્થરની મૂર્તિઓ જોવા મળે છે, પરંતુ જગન્નાથ મંદિર ઇતિહાસનું એવું પ્રથમ મંદિર છે જ્યાં કાષ્ઠની મૂર્તિઓ જોવા મળે છે. માળવાના રાજા ઇન્દ્રદ્યુમ્નને ભગવાન શ્રી કૃષ્ણએ સ્વપ્નમાં આવીને મંદિર બનાવવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ મંદિરના નિર્માણ પછી દેવોના વાસ્તુકાર ભગવાન વિશ્વકર્માએ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બળભદ્રની મૂર્તિઓ બનાવી હતી, જે આજે પણ મંદિરોમાં હાજર છે. હવે આગળ આપણે વિડીયોમાં ભગવાન જગન્નાથના મંદિરના ચમત્કારો અને રહસ્યો વિશે જાણીશું. પુરીના જગન્નાથ મંદિરના ગર્ભગૃહમાં ભગવાન જગન્નાથ, ભગવાન બળભદ્ર અને દેવી સુભદ્રાની મૂર્તિઓ છે, જે દર બાર વર્ષે બદલવામાં આવે છે. ભગવાન જગન્નાથની મૂર્તિમાં એક બ્રહ્મ પદાર્થ પણ છે, જેને ભગવાન શ્રી કૃષ્ણના હૃદય તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ જે વૃક્ષ નીચે માનવ શરીરનો ત્યાગ કર્યો હતો તે જ વૃક્ષના કાષ્ઠમાં તેમનું હૃદય જીવંત રીતે સમાહિત થયું હતું. તે કાષ્ઠ દ્વારકાથી પુરી સુધી ગયું હતું અને તે જ કાષ્ઠમાંથી ભગવાનની મૂર્તિઓ બનાવવામાં આવી હતી. દર બાર વર્ષે તે મૂર્તિઓને બદલવામાં આવે છે. મૂર્તિઓ બદલતી વખતે આખા પુરી નગરની વીજળી ગાયબ થઈ જાય છે. આખા શહેરમાં અંધકાર છવાઈ જાય છે. તે સાથે જ મંદિરની બહાર ભારે સુરક્ષા દળોને પણ ખડકી દેવામાં આવે છે. મૂર્તિ બદલનારા પૂજારીની આંખ પર પટ્ટી બાંધી દેવામાં આવે છે. જો તેમણે ભૂલથી પણ તે પટ્ટી ખોલી તો તેમની આંખોની દૃષ્ટિ ચાલી જાય છે. જ્યારે મંદિરની મૂર્તિઓને બદલવામાં આવે છે ત્યારે ભગવાન જગન્નાથની મૂર્તિમાંથી બ્રહ્મ પદાર્થને કાઢીને નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. બ્રહ્મ પદાર્થને શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય માનવામાં આવે છે, જે આજે પણ જીવંત છે અને સતત ધબકતું રહે છે. જગન્નાથ મંદિરના પૂજારીઓનું કહેવું છે કે જ્યારે તેઓ ભગવાનનું હૃદય નવી મૂર્તિઓમાં સ્થાપિત કરે છે ત્યારે તેમને હાથમાં કંઈ ઉછળતું હોય તેવું અનુભવાય છે. મંદિરના પૂજારીઓનું માનવું છે કે આ બ્રહ્મ પદાર્થ છે જે અષ્ટધાતુ જેવું લાગે છે, પરંતુ તે જીવિત અવસ્થામાં છે.
મંદિરના ગર્ભગૃહની બહાર રહેલા સુરક્ષા દળના જવાનોએ પણ કહ્યું હતું કે બ્રહ્મ પદાર્થને નવી મૂર્તિમાં સ્થાપિત કરતા સમયે આખા ગર્ભગૃહમાં દિવ્ય પ્રકાશ પથરાઈ જાય છે, જે કદાચ બ્રહ્મ પદાર્થના તેજને દર્શાવે છે. તેમનો દાવો છે કે બ્રહ્મ પદાર્થનો તેજ એટલો બધો છે કે તેને નરી આંખે જોનારા અંધ થઈ શકે છે અથવા તો મૃત્યુ પણ પામી શકે છે. તેથી જ પૂજારીઓની આંખો પર પણ પટ્ટી બાંધી દેવામાં આવે છે. હવે બીજો એક ચમત્કાર છે, તેના વિશે આપણે શ્રવણ કરીશું. શ્રી જગન્નાથ મંદિરના શિખર પર સ્થાપિત લાલ અથવા પીળો ધ્વજ હંમેશા હવાની વિરુદ્ધ દિશામાં ફરકતો જોવા મળે છે. એવું શા કારણથી થાય છે તેનો જવાબ વિજ્ઞાન પાસે પણ નથી. આપણા દેશના મહાપુરુષો કહી ચૂક્યા છે કે જ્યાં વિજ્ઞાનનો દાયરો પૂર્ણ થાય છે ત્યાંથી જ આધ્યાત્મ અને ધર્મનો દાયરો શરૂ થાય છે. આ ઘટનામાં પણ તે જ સિદ્ધાંત લાગુ પડે છે. સૌથી આશ્ચર્યની વાત તો તે છે કે દરરોજ સંધ્યા સમયે મંદિરની ઉપર સ્થાપિત ધ્વજને એક સામાન્ય માણસ દ્વારા ઊંધા ચડીને બદલવામાં આવે છે. ધ્વજ પણ એટલો ભવ્ય છે કે તે લહેરાય ત્યારે નગરના કોઈ પણ ખૂણેથી તેને જોઈ શકાય છે. ભયાનક ચક્રવાતના સમયે પણ જગન્નાથ મંદિરનો ધ્વજ બદલવામાં આવે છે, તેમ છતાં આજ સુધી કોઈ પણ માણસને નાની ઈજા પણ થઈ નથી. મંદિરના પવિત્ર ધ્વજ પર ભગવાન શિવનો અર્ધચંદ્ર બનેલો જોવા મળે છે. હવે આપણે ત્રીજા રહસ્ય વિશે શ્રવણ કરીશું. જગન્નાથ મંદિર વિશ્વનું સૌથી ભવ્ય અને સૌથી ઊંચું મંદિર છે. આ મંદિર ચાર લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે. તેની ઊંચાઈ લગભગ બસો ચૌદ ફૂટ છે. મંદિર પાસે ઊભા રહીને તેનું શિખર જોવું અશક્ય છે. મુખ્ય મંદિરના શિખરનો પડછાયો દિવસના કોઈ પણ સમયે અદૃશ્ય રહે છે. આપણા પૂર્વજો કેટલા મહાન એન્જિનિયરો હશે કે તે આ એક મંદિરના ઉદાહરણ પરથી સમજી શકાય છે. આવા અનેક મંદિરો પ્રાચીન સમયમાં ભારતની શોભા વધારતા હતા, પરંતુ ઇસ્લામિક આક્રમણોને લીધે તેનો નાશ થયો છે. સ્વતંત્રતા પછી ડાબેરી ઇતિહાસકારોએ આવા મંદિરો અને તેના રહસ્યો પર જાણે પડદો જ ઢાંકી દીધો હતો.
પરંતુ હવે ધીરે ધીરે તે તમામ રહસ્યો પણ દુનિયાની સામે આવી રહ્યા છે. હવે આપણે ચોથા રહસ્ય વિશે શ્રવણ કરીશું. જો તમે પુરી નગરના કોઈ પણ ખૂણેથી મંદિરના શિખર પર લાગેલા સુદર્શન ચક્રને જોશો તો તમને એવું જ લાગશે કે તે તમારી સામે જ છે. તમે મંદિરની વિરુદ્ધ દિશામાં કે આડી અવળી દિશામાં પણ જોશો તો પણ તે ચક્ર તમારી સામે જ હશે. આ ચક્રને નીલચક્ર પણ કહેવામાં આવે છે. તે અષ્ટધાતુથી બનેલું છે અને તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સૌ પ્રથમવાર મંદિર બન્યું ત્યારે તે ચક્રને લગાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સમયાંતરે મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો ત્યારે તે ચક્રને ઉતારી લઈને ફરીથી તેને ત્યાં જ સ્થાપિત કરવામાં આવ્યું હતું. આજે પણ તે જ પ્રાચીન સુદર્શન ચક્રને આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે પાંચમા રહસ્ય વિશે શ્રવણ કરીશું. સામાન્ય રીતે પવન સમુદ્રથી જમીન તરફ ફૂંકાય છે અને સાંજે તેનાથી વિપરીત પરિસ્થિતિ જોવા મળે છે, પરંતુ પુરીમાં હંમેશા મંદિરમાંથી સમુદ્ર તરફ પવન ફૂંકાય છે. જાણે જગન્નાથ કુદરતનું સ્વયં સંચાલન કરે છે તેવો સંદેશ આપવા માંગતા હોય. આજે પણ ઘણા વિદ્વાનોએ આ વિશે જાણવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ તેના રહસ્ય વિશે કોઈ જાણી શક્યું નથી. જમીન પરથી સમુદ્ર તરફ હવા ફૂંકાવી તે પણ કુદરતના નિયમો વિરુદ્ધ છે. તેમ છતાં પુરીમાં આ ઘટના જોવા મળે છે, જેના કારણે પુરી જગન્નાથ મંદિર પર અનેક સંશોધન પણ કરવામાં આવ્યા હતા. હવે આપણે જગન્નાથપુરીના મંદિરના છઠ્ઠા રહસ્ય વિશે શ્રવણ કરીશું. જગન્નાથના મંદિરના ચમત્કારો અંતર્ગત એ પણ ગણી શકાય છે કે આ મંદિરના શિખરની આસપાસ આજ સુધી કોઈ પણ પક્ષી ઉડતા જોવા મળ્યા નથી. ભારતના મોટા ભાગના મંદિરોના શિખર પર પક્ષીઓ બેસે છે અથવા નજીકમાં ઉડતા જોવા મળે છે, પરંતુ પુરીના જગન્નાથ મંદિરમાં પક્ષીઓ મંદિરની ઉપરથી ઉડતા નથી. આટલું જ નહીં, પરંતુ મંદિરના શિખર પર પક્ષીઓ બેસતા પણ નથી. માત્ર પક્ષીઓ જ નહીં, પરંતુ વિમાન પણ મંદિરની ઉપરથી ઉડી શકતું નથી. એક સમયે તેનો પ્રયોગ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ વિમાને પોતાની જાતે જ દિશા બદલી નાખી હતી. જગન્નાથ મંદિરનું આ રહસ્ય પણ હજુ અકબંધ છે. હવે આપણે જગન્નાથ મંદિરના સાતમા રહસ્ય વિશે શ્રવણ કરીશું.
ત્રણસો સાથીઓ સાથે પાંચસો રસોઈયા જગન્નાથજીનો પ્રસાદ તૈયાર કરે છે. અહીં લગભગ વીસ લાખ ભક્તો ભોજન કરી શકે છે. કહેવાય છે કે મંદિરમાં પ્રસાદ અમુક હજાર લોકો માટે બનાવવામાં આવે છે, તેમ છતાં તેને લાખો લોકો ભરપેટ ખાઈ શકે છે. આજ સુધીના ઇતિહાસમાં ક્યારેય પણ પ્રસાદ ઘટ્યો નથી કે પ્રસાદ વધ્યો પણ નથી. પ્રસાદનો એક કણ પણ ક્યારેય વ્યર્થ નથી ગયો. મંદિરના રસોડામાં રસોઈ બનાવવા માટે સાત માટીના વાસણો એકની ઉપર એક એવી રીતે મૂકવામાં આવે છે. આ પ્રક્રિયામાં સૌથી ઉપરના વાસણમાં રહેલી સામગ્રી સૌથી પહેલાં પાકે છે, ત્યારબાદ ક્રમશઃ નીચેના વાસણોમાં જે સામગ્રી હોય તે પાકે છે. એટલે સૌથી ઉપરના વાસણમાં રાંધેલો રાખેલો પદાર્થ પહેલાં બની જાય છે. હવે આપણે જગન્નાથ મંદિરના આઠમા રહસ્ય વિશે શ્રવણ કરીશું. મંદિરના સિંહદ્વારમાં પહેલું ડગલું માંડતાની સાથે જ તમે કોઈપણ ધ્વનિને સાંભળી શકતા નથી. એટલે મંદિરના મુખ્ય દ્વારમાં પ્રવેશની સાથે જ સમુદ્રનો અવાજ સંભળાતો બંધ થઈ જાય છે. જેવું તમે બહાર પગલું ભરો કે તરત જ અવાજ આવવાનો શરૂ થઈ જાય છે. સાંજના સમયે તેને સારી રીતે અનુભવી શકાય છે. તેવી જ રીતે મંદિરની બહાર સ્વર્ગદ્વાર છે, જ્યાં મોક્ષ પ્રાપ્તિ માટે મૃતદેહોને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે. પરંતુ જ્યારે તમે મંદિરની બહાર નીકળશો ત્યારે જ મૃતદેહોની ગંધ અનુભવી શકાશે. મંદિરની અંદર તેની કોઈ પણ પ્રકારની ગંધ અનુભવી શકાતી નથી. હવે આપણે જગન્નાથ મંદિરના નવમા રહસ્ય વિશે શ્રવણ કરીશું. એવું માનવામાં આવે છે કે સમુદ્રએ ભગવાન જગન્નાથના મંદિરને ત્રણ વાર નષ્ટ કરી દીધું હતું. એવું કહેવાય છે કે મહાપ્રભુ જગન્નાથે સમુદ્રને નિયંત્રિત કરવા માટે અહીં હનુમાનજીને કાર્ય સોંપ્યું હતું, પરંતુ જ્યારે હનુમાનજી પણ ભગવાન જગન્નાથના દર્શનનો લોભ સંતોષી શક્યા નહોતા. તેઓ ભગવાનના દર્શન માટે નગરમાં પ્રવેશ કરતા હતા. આવી સ્થિતિમાં સમુદ્ર પણ તેમની પાછળ નગરમાં પ્રવેશ કરતો હતો. હનુમાનજીની આ આદતથી ભગવાન જગન્નાથે તેમને પ્રેમની સાંકળમાં બાંધી દીધા હતા અને હંમેશા તેમને દર્શન આપવાનું આશ્વાસન આપ્યું હતું. અહીં પુરીમાં જ સમુદ્ર કિનારે બેડી હનુમાનજીનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર છે, જ્યાં હનુમાનજીની સાંકળથી બંધાયેલી મૂર્તિ જોવા મળે છે. તે સિવાય જગન્નાથ મંદિરના આવા હજારો ચમત્કારો જગ જાહેર છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે પુરીના જગન્નાથ મંદિરના ઘણા બધા રહસ્યો વિશે શ્રવણ કર્યું છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, કોમેન્ટમાં જય જગન્નાથ દેવ જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Ras ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ દેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.